સૌનું સ્વાગત છે ને હું છું KAUSHIK MEHTA. માંગરોળ તાલુકાનું ગામ છે આરેણા. 3000ની વસ્તીના ગામમાં ચક્ષુદાનની જે પ્રવૃત્તિ એક વ્યક્તિ ચલાવે છે, બહુ નોંધ લેવી પડે એટલી સરસ રીતે ચાલે છે. આટલા નાના ગામમાં એમના પ્રયત્નોથી 50થી વધારે લોકોએ તો ચક્ષુદાન કર્યું છે અને આસપાસના ગામડાઓમાં એ લગભગ લગભગ સાયકલ ઉપર ફરી ફરીને ચક્ષુદાનની પ્રવૃત્તિ કરે છે, લોકોને જાગૃત કરે છે અને ચક્ષુદાન માટે પ્રેરિત પણ કરે છે. એવા વ્યક્તિનું નામ છે નાથાભાઈ નંદાણીયા. એલએલબી એટલે કે એડવોકેટ થયેલા છે, પણ એમની સેવાકીય પ્રવૃત્તિની નોંધ સમાજે લેવી પડે એટલી સરસ રીતે છેલ્લા 14 વર્ષથી ચલાવે છે અને 350 જેટલી વ્યક્તિઓને નવી દ્રષ્ટિ આપવામાં એ સહભાગી બન્યા છે. એમની સંસ્થાનું નામ છે શિવમ ચક્ષુદાન સલાહ કેન્દ્ર. આજે આપણે આ શિવમ સંસ્થા ચલાવતા નાથાભાઈ નંદાણીયા સાથે વાત કરવી છે. નાથાભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
આભાર.
નમસ્કાર નાથાભાઈ.
નમસ્કાર.
પહેલા તો એ જણાવો કે તમે વ્યવસાય તો વકીલ છો બરાબર, પણ આ આવી પ્રવૃત્તિ શરૂ કરવી જોઈએ એવો વિચાર કઈ રીતે આવ્યો? જી
જી હા કૌશિકભાઈ, એ લગભગ હું અભ્યાસ કરતો હતો ને એ સમયે અમારી બાજુમાં જ માંગરોળમાં જ એક અંધશાળા હતી.
હાજી.
તો ત્યાં નીકળવાનું થતું ને એની બાજુમાં જ અમારી સ્કૂલ પણ કોરોનેશન અંધશાળાની બાજુમાં, એટલે આવા અંધ વ્યક્તિઓને ત્યારે જોયેલા એમ. પણ એ ખ્યાલ નતો કે આ બધા અંધને આપણે દ્રષ્ટિ અપાવી શકીએ.
જી
કે એવું હતું કે બધા અંધ માટે દ્રષ્ટિ મળે ને ચક્ષુદાન કરીએ, પણ ચક્ષુદાન પ્રવૃત્તિમાં આવ્યા પછી ખ્યાલ આવ્યો કે જે જન્મથી અંધ છે અથવા તો એને સ્નાયુની તકલીફ છે અથવા બીજી કોઈ રીતે આંખ ગુમાવી છે, એ બધાને આપણે દ્રષ્ટિ નથી અપાવી શકતા, પણ કોર્નિયાથી અંધ છે એ વ્યક્તિને દ્રષ્ટિ અપાવવા માટે આપણા કાર્યથી મદદરૂપ થઈ શકીએ.
બરાબર બરાબર બરાબર, બહુ સરસ. અને પછી શરૂઆત ક્યારે થઈ, કઈ રીતે થઈ અને તમે કઈ રીતે એને અવેરનેસ માટે શરૂઆત કરી?
હા, અમે 2007થી રક્તદાનની શરૂઆત કરી. રક્તદાન કેમ્પ કરીને જે બ્લડની એક જરૂરિયાત છે થેલેસેમિયા પછી સગર્ભા મહિલાઓ માટે એ પ્રવૃત્તિ કરતા હતા એ.
ઓકે, હાજી જી
અને એમની હારે પછી આના ચક્ષુદાનના સંકલ્પ પત્ર ભરાવવાની શરૂઆત કરી એમ.
બરાબર,
એનાથી આની એક પ્રસાર નું માધ્યમ બન્યા એ સંકલ્પ પત્ર હતા એ.
જી જી,
અને એવી રીતે શરૂઆત થઈ એમ.
Okay okay. અને તમે ચાલીને સાયકલ ઉપર આસપાસના ગામડાઓમાં પણ જતા હતા, લોએજ, માધવપુર, લાંગોદરા આજુબાજુના ગામોમાં પણ આ તમે પ્રચાર કાર્ય આનું કર્યું.
જી હા, એ નજીકના ગામડાઓમાં ને અમારા ગામમાં એમાં સાયકલ લઈને, બાકી થોડું વધારે દૂર જવાનું થાય તો કોઈને કોઈ બાઇક લઈને હારે આવે કે મને કોઈ વાહન નથી ફાવતું.
જી જી જી, બરાબર. પણ શરૂઆતમાં નાથાભાઈ લોકો, કારણ કે આમાં લોકોને ગળે ઘૂંટડો ઉતારવો એ જરા થોડી મુશ્કેલ વાત હોય છે સામાન્ય રીતે ગામડાઓમાં, તો તમારું કામ કેવું અઘરું રહ્યું હતું?
જી.
શરૂઆતમાં કેવા અનુભવ થયા હતા?
શરૂઆતમાં તો પહાડ ચડવા જેવી જ બાબત હતી
<laughs> બરાબર. જી.
ને ઘણી બધી ખરી ખોટી સાંભળવી પણ પડતી હતી એમ.
શું લોકો શું કહેતા તમે જાઓ ત્યારે?
હા, એ કે આવી રીતે કે આપણે એની આંખું કાઢી લઈએ તો પાછો એનો જન્મ દ્રષ્ટિ વગર થાય, તો તમે આંધળા નહીં પણ બીજા આંધળાને વધારે પેદા કરશો આ સમાજમાં એમ.
<laughs> બરાબર.
એના ઉપરાંત પણ ઘણું બધું સાંભળવું પડતું હતું.
જી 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 જી.
પછી એને સમજાવ્યું બધીને કે ધીરે ધીરે જે એક શરીર અને આત્મા તો બે વસ્તુ અલગ છે એમ. અને શરીર છૂટી ગયા પછી શરીરનો તો આપણે અંતિમ સંસ્કાર કરવાના હોય એમ.
બરાબર બરાબર.
અને એ શરીર ફરી વખત નથી આવતું, જન્મ લે છે આપણા શાસ્ત્રો પ્રમાણે ફક્ત ને ફક્ત આત્મા જન્મ લેતી હોય છે.
જી.
ધીમે ધીમે એનો પ્રસાર થયો અને એવી રીતે શરૂઆત થઈ અને બધા પાસે સપોર્ટ કરવા વર્ગ્યા.
બરાબર બરાબર.
અને ખાસ તો મહત્વની વસ્તુ એ છે કે આ પ્રવૃત્તિના હારે જે મારી હારે મારાથી અડધી ઉંમરના યુવાન બધા જોડાઈ ગયેલા છે એમ.
ક્યાં બાત, વાહ.
હા, અને એનો એક જબરજસ્ત પ્રસાર માટેનું રહ્યું છે એમ.
જી. પણ પેલું નાથાભાઈ, પેલું ચક્ષુદાન ક્યાંથી કોનું મળ્યું હતું?
અને સફળ થયું. હા, પેલું ચક્ષુદાન છે ને અમને 2011માં રંજનબેન વડેસાનું મળ્યું હતું. એ લોકો તો મૂળ તો મુંબઈના હતા અને જૈન સમાજમાંથી હતા અને માંગરોળીના જૈન દેરાસરમાં યાત્રા માટે આવ્યા હતા અને ત્યાં રાતના એનું એટેકમાં નિધન થયું હતું.
બરાબર. જી. ઓકે.
હા, તો એ લોકોએ કોન્ટેક્ટ કર્યો. ત્યારે તમારે કઈ સંકલ્પ પત્ર અમે ભરતા એટલે એ બાબતનો ખ્યાલ હતો કે આ ચક્ષુદાનની પ્રવૃત્તિ એ રક્તદાનની સાથે જોડાઈ ગયેલા છે.
જી.
એટલે ત્યાંના જે હોસ્પિટલમાં એનું ડેથ થયું હતું એ ડોક્ટર મેશ્રામ સાહેબ હતા, આનંદ મેશ્રામ, એમડી ફિઝિશિયન હતા. એમણે રાતના મારો કોન્ટેક્ટ કર્યો અને અમે રાતના જઈને ચક્ષુદાનનો સ્વીકાર કર્યો અને આઈ બેંકે પુગાડેલ હતું એમ.
બરાબર. જી. પણ નાથાભાઈ, બીજો એક તમને લોજિકલી સમસ્યાઓ થતી હશે, કારણ કે ક્યાંક ગામડામાં મૃત્યુ થાય, તમને કોઈ જાણ કરે, પણ અમુક કલાકમાં ચક્ષુદાન થઈ જવું જોઈએ, એની માટે ડોક્ટર મળવો જોઈએ, એના જરૂરી જે સાધનો હોય, કારણ કે એને અમુક ટેમ્પરેચરમાં રાખવી પડતી હોય છે. આ બધું કઈ રીતે મેનેજ કરો છો આપ?
બિલકુલ. શરૂઆતમાં થોડીક આ તકલીફ હતી એમ, પણ પછીથી જે આ કલેક્શન માટેની ટીમ અમારા જ ગ્રુપના જ ભાઈઓ કરી લે છે.
જી.
હવે અમે ડોક્ટર નથી બોલાવતા. અમારા ગ્રુપમાંથી છે એક ડોક્ટર રાકેશ યોગાનંદી છે, પછી હાર્દિકસિંહ જેઠવા છે, રાજેશ સોલંકી છે અને ગોવિંદભાઈ વાડા છે.
ઓકે. જી.
આ ચાર વ્યક્તિ ચક્ષુદાનનું કલેક્શન કરી લે છે.
ઓકે, જ્યાં આજુબાજુના ગામડાઓમાંથી ફોન આવે એટલે તમે પહોંચી જાઓ છો.
હા, એને જે સમય મર્યાદા 100 કલાકની છે, મૃત્યુ પછી 100 કલાકની અંદર ચક્ષુદાન થઈ જવું જોઈએ.
જી જી, બહુ સાચી વાત.
એ સમય એ સમય મર્યાદામાં પૂગી જાય, એટલે એના માટે એક આપણો એરિયા ફિક્સ છે કે અમે બહુ દૂર નથી જઈ શકતા, એમ કે 35-40 કિલોમીટર સુધીમાં સમય મર્યાદામાં. પાછી એવી કોઈ અમારી પાસે એમ્બ્યુલન્સ કે મોટી સાધનની વ્યવસ્થા નથી. વ્યવસ્થા એટલા માટે નથી કે અમે કોઈ પાસે આ બાબતમાં ફંડ ફાળો કે કોઈ સ્કોલરશીપ સ્વીકારતા નથી.
Okay okay. અને પાછી સમસ્યા તમારે બીજી એક એ છે કે જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી ને પોરબંદર આ ચાર જિલ્લા વચ્ચે એક જ આઈ બેંક છે, તો આના કારણે પણ સમસ્યાઓ થતી હશે.
આઈ બેંક છે. જી જી. હા, બિલકુલ. હા, કે ઈ પોરબંદરમાં આજે હવે એક નેસર ક્લબ અને સર્જન પરિવાર એ ચક્ષુદાનની પ્રવૃત્તિ કરે છે અને ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી અમદાવાદને મોકલે છે.
જી જી. હા,
એટલે ત્યાંનું તો લગભગ એ લોકોને અમને પણ સપોર્ટ કરે છે. માધુપુર સુધીના એ પણ ગાડી લઈને આવી જાય છે. ઘણી વખત એનો ટાઈમ ન હોય તો અમે જઈએ છીએ કલેક્શનમાં એમ. પછી વેરાવળમાં પ્રોપર વેરાવળ ગીર સોમનાથ જિલ્લામાં જ્યાં આઈ બેંક થાય છે એનો સ્ટાફ જઈને કલેક્શન કરી લે છે, તાલાળા છે એ બધી વિસ્તારમાં એમ.
બરાબર
પછી હવે અમરેલીમાં પણ ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા થાય છે ને એ ભાવનગર આઈ બેંકને મોકલે છે.
બરાબર. જી જી જી. પણ તમને એવું લાગે છે કે ચાર જિલ્લા વચ્ચે વધુ સગવડતા ઊભી થાય તો વધારે સરળતા રહે?
બિલકુલ, અમે એ માટે પ્રયાસ કરેલા છે કે જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં આઈ બેંક થાય,
જી, બરાબર. હા, તો તમને થોડું નજીક પણ પડે, બરાબર છે, બહુ સાચી.
એના માટેની રજૂઆત એ કરી છે. બિલકુલ. હા.
પણ તમે આટલા મને લાગે 338 થી વધારે ચક્ષુદાન મેળવ્યા છે ને એટલા લોકોને દ્રષ્ટિ મળી છે, તો જેની પાસેથી ચક્ષુદાન મળ્યું હોય અને પછી એ આંખ જેનામાં આરોપિત થઈ હોય એવા એક એક કિસ્સાઓ જો તમને જે યોગ્ય લાગતા હોય અમારી સાથે શેર કરો.
જી. હા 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 હા. ઈ અમારે ચક્ષુદાન અમે જે કલેક્શન કરેલું ને એમાંથી પ્રત્યારોપણ અમારા લોઈઝના જે એક ભીખનગીરી બાપુ હતા એને જ અમે પ્રત્યાર્પણ કરેલું.
જી
એવી જ રીતે આરેણાના પણ એક માજી હતા રામીબેન જેઠવા, એને પણ આ પ્રત્યારોપણ થયેલું છે. એ ઉપરાંત પણ થયેલા છે, બરાબર છે. પણ આનો એક જે સોટો નિયમ છે અંગ પ્રત્યારોપણનો, એના નિયમ પ્રમાણે બધી માહિતી શેર નથી કરી શકાતી, કોને આંખ કોને આપી.
જી. હા, એ વાત સાચી. હા હા, એ વાત સાચી. નહીં, આપણે નામ વગર પણ ક્યારેક છે ને એમાં બહુ હ્યુમન સ્ટોરી તમને જોવા મળતી હોય છે.
હા
આમ આમ એટલી બધી સંવેદના વાળી વાત હોય છે. એ આવો પ્રસંગ કોઈ તમારા સાથે બન્યો હોય તો એ અમારી સાથે શેર કરો.
બિલકુલ. એક લગભગ 2020માં
જી.
મને ફોન આવ્યો રાતના લગભગ 11 વાગે,
ઓકે.
ઘેડ બગસરાથી, લગભગ અમારાથી 55-60 કિલોમીટર દૂર.
જી.
વરસાદ ચાલુ અને ઘેડમાં તો પાણી ભરાઈ જાય, બરાબર.
હાજી હાજી.
તો ત્યાંથી કે 13 વર્ષની દીકરીનું મૃત્યુ થયું છે એમ, ને એને અંગદાન કરવું ને દેહદાન પણ કરવું.
ઓકે.
પણ અંગદાન તો જે આના નિયમ પ્રમાણે બ્રેન ડેથ હોય એનું જ થાય છે, સામાન્ય મૃત્યુમાં અંગદાન નથી થતું.
બરાબર, નથી થતું. જી
એટલે એવા નિયમ પ્રમાણે પછી જવાની પણ અમારે થોડીક મુશ્કેલી હતી, છતાં પણ એ લોકોનો અંગદાન અને દેહદાન એમાં ચક્ષુદાન ન થાય તો એના માટે કાયમી એક વસવસો રહે કે આપણે કમસે કમ ચક્ષુદાન પણ ન થયું.
જી
એટલે અમે હિંમત કરીને, અમારે ઘણું બધું દૂર થતું હતું, અમારી કેપેસિટીથી ડબલ દૂર, છતાં પણ અમે રાતના ગયા.
બરાબર.
13 વર્ષની દીકરી, તો એના પપ્પા દેવાભાઈ ઓડેદરા, બેનનું નામ એ રોશનીબેન હતું, રોશનીબેન દેવાભાઈ ઓડેદરા.
જી હાજી જી
એટલે અમે અહીંયા ગયા એટલે તો અમે તો કોઈને ઓળખતા પણ નતા, એટલે એના પપ્પા સામેથી આવ્યા અને અમને લઈ ગયા એના ડેલામાં.
ઓકે.
લગભગ રાતના 12 વાગી ગયા હતા એમ. એટલે અમને એમ કે કોઈ ગામના આગેવાની છે એમ. એટલે અહીંયા પેલા અમને પાણી આપ્યું ફ્રીજમાંથી, પછી બે હાર્યા બધી વાતચીત કરી, પછી પૂછ્યું કે ભાઈ બેનને શું તકલીફ હતી, કે કિડની ફેલના હિસાબે બેનનું મૃત્યુ થયું છે એમ.
જી
પછી અમારી હારે રૂમમાં રહ્યા, કલેક્શન કર્યું, પાછા ત્યાં તો આવી ઘરે બેસે બીજા ગામના જ બીજા આગેવાનોને કીધું કે આ લોકો દૂરથી આવ્યા અને હજી રાતના ને રાતના આઈ બેંક સુધી જાહે, વરસાદ ચાલુ છે, તમે એને ચા પાણી પીને રવાના કરો.
બરાબર. જી
પછી મેં પૂછ્યું એમ કે એટલે સાઈન કરવાની હોય ને આપણે એક સંમતિ પત્ર હોય.
જી હાજી.
પછી મને ખ્યાલ આવ્યો કે આ તો એ દીકરીના પિતા છે એમ. એની હિંમત ખરેખર અમારી આંખમાં પાણી આવી ગયા હતા, પણ એ એટલા હિંમતવાન હતા.
ઓહો,
આજની તારીખમાં એ 13 વર્ષની દીકરીનું ચક્ષુદાન લીધું, એ ખરેખર જે રાતના પણ યાદ આવી જાય તો આખી રાત નીંદર નથી આવતી. એક પ્રસંગ આજની તારીખમાં પણ એક દુઃખદ છે એમ.
હા, બહુ મોટી વાત છે. આટલી ધીરજ તમારે રાખવી તમારી પુત્રીનું અવસાન થયું હોય ત્યારે, બહુ મોટી વાત છે, બહુ મોટી વાત છે.
હા,
પણ ક્યારે કોઈ ખરાબ અનુભવ થાય છે નાથાભાઈ આવા તમારા આંદોલનમાં, અભિયાનમાં?
બિલકુલ, ઘણા બધી ઈચ્છા છે, પણ હવે એની વાતો કરવાથી તો ખોટા રિએક્શન આવે, બરાબર છે.
<laughs> જી જી જી.
બાકી ક્યાં છે એના ઘણા અનુભવને પ્રવૃત્તિને પાડવા તોડવા બધા એડીસોટીના જોર લગાડીને પ્રયત્ન કરવામાં આવ્યા છે, પણ
અરે જી જી. પણ આ તમારા જી જી જી.
હોય એટલે કોઈ કઈ કરી નથી શકતું ને વ્યવસ્થિત હાલે છે.
પણ આ 14 વર્ષમાં, 14 વર્ષથી તમે આ પ્રવૃત્તિ કરો છો, હવે તમારો આટલા વર્ષનો અનુભવ છે કે લોકોમાં કેટલી જાગૃતિ આવી છે આ બાબતે?
હા, અમારા માંગરોળ વિસ્તારમાં ખૂબ જાગૃતિ આવી છે. જ્યાં લોહી દેતા પણ માણસો બીતા હતા, એ સામેથી ચક્ષુદાન માટે ફોન કરે છે કે અમારા સ્વજનનું નિધન થયું તો તમે આવીને ચક્ષુદાનનું કલેક્શન કરશો એ ને કેટલી વારમાં આવીશો ને કેટલો સમય લાગશે.
વાહ.
હવે અમારે સામેથી નથી જવું પડતું, સામેથી કોલ આવે છે ચક્ષુદાન માટે.
જી જી જી. બહુ સરસ, બહુ સરસ. અને તમે 1000 થી વધારે આવા સંકલ્પ પત્રો કરાવ્યા છે, તો લોકો એટલે સામેથી આવે છે, કઈ રીતે, કેવો રિસ્પોન્સ મળતો હોય છે?
હાજી. હા, બિલકુલ. હવે તો સામેથી સંકલ્પ, તો કોઈનો જન્મદિવસ હોય તો આવીને કહે છે કે આજે મારો જન્મદિવસ છે, મારા ચક્ષુદાનનું સંકલ્પપત્ર અથવા મારા દેહદાનનું સંકલ્પપત્ર ભરો કે મારા અંગદાનનું ભરો છો એમ. એટલે એ બાબતમાં તો પૂરો સપોર્ટ છે સર.
વાહ. જી જી. અને તમારી ટીમ પણ આટલી સરસ છે કે જે તમને ગમે ત્યારે.
બસ એને જ આભારી છે. જે કાર્ય થાય છે ને કૌશિકભાઈ, એ ટીમને આભારી છે.
હાજી.
હવે હું તો ખાલી ટીમની પાછળ એક ઉજળો થયો છું, બાકી ટોટલ મહેનત એ લોકો જ કરે છે એમ.
<laughs> બરાબર બરાબર. બહુ સરસ, બહુ સરસ. ના, એટલે નાથાભાઈ, આ તમારું અભિયાન છે એના કારણે બીજા નવી પેઢી આટલી પ્રેરિત થાય એ બહુ મજાની વાત છે, બહુ આનંદની વાત છે કે આ દિશામાં આ કામ થવું જોઈએ. કારણ કે આજે કેટલા લોકોને દ્રષ્ટિની, બીજા અંગોની, કેડેવરની જે તમે વાત કરી, અંગોની જરૂરિયાત હોય છે. આજે તમે જુઓ કે કોઈ બ્રેન ડેડ થાય એ પહેલા જો વાત નક્કી થાય તો એના કેટલા અંગોથી કેટલા બધા લોકોને નવજીવન મળતું હોય છે.
લગભગ 7 થી 8 વ્યક્તિને નવું જીવન મળે. 2 કિડની હોય, 2 ફેફસા, લીવર, આંખ, સ્કીન, બરાબર છે, અને યકૃત, એટલા અંગોનું પ્રત્યારોપણ થઈ શકે છે.
બરાબર, બરાબર. અને રાજકોટમાં તો અમારે રેડક્રોસ સોસાયટી ને રોટરી ક્લબે સ્કીન બેંક પણ શરૂ કરી છે.
સ્કીન બેંક પણ ચાલુ કરી છે, કોન્ટેક્ટમાં છે મારા, અને ઘણી વખત થાય છે.
હા.
પણ હવે જે અમારું માંગરોળનું અને રાજકોટનું અંતર છે એને હિસાબે સ્કીન દાનની જે એક સમય મર્યાદા અને એ એડજસ્ટ નથી થતું, એટલે અમે સ્કીન દાનમાં પ્રયત્ન છે, પણ આ સમય મર્યાદાના હિસાબે શક્ય નથી બનતું અમારા.
પણ તમારે જે આની માટે સાધનો જોઈએ એ તમારી પાસે પૂરતા મળી રહેતા હોય છે કે એમાં સમસ્યા થાય છે?
ચક્ષુદાન માટે મળી રહી છે, એમાં કોઈ તકલીફ નથી થતી.
ઓકે, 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 બહુ સરસ. અને હજી શું આગળ આમાં કઈ નવી પ્રવૃત્તિ જોડવાનો વિચાર ખરો?
હા, અમે અંગદાનમાં આગળ વધવા માંગીએ છીએ. હમણાં જ પોરબંદર મેડિકલ કોલેજના ડીન સાહેબ હારે જ મારે વાત થઈ, બેઠક પણ થઈ છે, અને ત્યાં એરપોર્ટ છે, તો મેડિકલ કોલેજ ની એક્ઝેક્ટ બિલકુલ નજીક જ એરપોર્ટ છે, બેયનો ગેટ પણ એક છે એમ કહું તો પણ હાલે.
જી. હા, બરાબર. જી
એટલે ત્યાં એરપોર્ટ છે, એટલે જે અંગને તો મોટે ભાગે એર એમ્બ્યુલન્સથી જ જ્યાં પ્રત્યારોપણની જરૂર છે ત્યાં લઈ જવાના હોય, એટલે સાહેબે પણ સપોર્ટ કર્યો છે.
જી જી. બરાબર.
સાહેબે રાજ્યપાલ સુધી આ વાત પહોંચાડી છે.
અરે વાહ, બહુ સરસ. તો આ કામ થઈ જાય તો કેટલો ક્યારેક આવા દર્દીઓના કારણે કેટલા લોકોને નવજીવન મળી શકે. બહુ સરસ નાથાભાઈ, તમારી સાથે વાત કરીને બહુ આનંદ થયો.
બિલકુલ.
તમારી આવી સરસ ગ્રામ્ય વિસ્તારમાં આટલી સરસ પ્રવૃત્તિઓ તમે કરો છો, યુવાનોની સરસ મજાની ટીમ છે, તમને ખૂબ ખૂબ અભિનંદન. અને તમે અમારી સાથે જોડાયા અને પ્રવૃત્તિની વાત અમારી સાથે શેર કરી, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you Nathabhai, thank you.
આભાર.